Mahadev Varan, good morning friends. હતું એક્ટિવામાં પંચર, એટલે આવી ગયો હું પંચર કરાવવા માટે. પછી આવી ગયો દલવાડી પાનમાં, ત્યાં હતો આપણો ભાઈબંધ, એટલે એ હતો સ્પોન્સર. એટલે પીધી પછી આપણે સોડાને થઈ ગઈ હતી બપોરને હવે જ આવું છે ક્રિકેટ રમવા માટે, એટલે નીકળી ગયો ગ્રાઉન્ડ તરફ ને આવી ગયો હું ભૂતવડના ગ્રાઉન્ડમાં. પછી આવી ગયો તો મારી ટીમનો હાર્ડ હિટર પ્લેયરને અહીંયા થઈ ગઈ હતી પછી પ્રેક્ટિસ ચાલુ. ને થોડીક વાર પછી થઈ ગયો ટોસ ને સામેવાળી ટીમે ટોસ જીતીને લીધી બેટિંગ ને અમારી આવી ગઈ હતી બોલિંગ ને અમારી ટીમનો જોઈ લ્યો ઉભરતો આજે સિતારો. પછી આવી ગઈ અમારી બેટિંગ અને જોઈ લ્યો તમે ગોલ્ડન મીંદડી. અને આવી ગયા પછી લાલભાઈ અહીંયા નાસ્તો કરવા માટે અને ક્રિકેટમાં ભેગા થયા હતા એ ભાઈ હતા એમાં પાછા સ્પોન્સર, એટલે ખાધી આપણે ભેળ ને ભેળ ખાઈને આવી ગયો ડાયરેક્ટ રાતના રેકેટ ફૂલ રમવા માટે. ને અહીંયા રમતા હતા બધા રેકેટ ફૂલ. અહીંયા પછી વન વી ટુ હાલતું હતું રેકેટ ફૂલમાં. પછી આવી ગયા રેકેટ ફૂલ રમીને દ્વારકાધીશ પાનમાં બેસવા માટે ને થોડીક વાર પછી આવી ગયો ભાણવડનો મોટા મોટો રાઈડર. અને આજના વ્લોગમાં આટલું જ. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મળીએ જેવા બીજા વ્લોગમાં. ત્યાં લગીને બધાને મહાદેવ હર.